કદી દાસદના થુમડથી કદી વગદાની ગોંદીએ ધોણવા આવ્યું છે. તો આ વેળાએ આ જેઠ મહિનાની પહોંચેલ છે. પછી બાવળીઓ છે બાવળો કે હેમરાજભાઈ શ્રાવણ મહિનાની પહોંચેમ આવે છે. તો હું મારું એવું કહેવું છે વીરજી, આ બે દેશોની વસ્તી એક વખત વળી દોડતી થાય છે.
અરે બાપરે મહારાજ.
એ કાળો એક દાડો તો એમ કીધું કે આકાશમાંથી પડશે એટલે પડ્યું.
સાચું મહારાજ.
હા, શું કહે કે 3 મહિના પહેલા હું મહારાજે એમ કીધું કે આકાશમાંથી પડશે પડે, જો તમારાથી શેઠું રાખ્યું.
સાચું મહારાજ.
વીરજી ખરું કે તમે ડરી ગયા કે શું પડશે શું નહીં પડે?
સાચું સાચું મહારાજ.
હા, શું માં કોઈ કહે કે વીજળી પડશે, કોઈ કહે રહેવું પડશે. હે, પણ નોનજીભાઈ એ તમે મોનવી અર્જ કરી એટલે મેં મહારાજે કીધું કે જો તમારાથી શેઠું રહેશે પડવાનું નહીં.
આમ સાચું મહારાજ.
તે મોનવી એક પણ પડ્યું નહીં અને પડ્યું તો કોઈને નુકસાન નહીં કર્યું. એ મહારાજભાઈ આવા મારા આગળના બોલ છે.
સાચું મહારાજ.
પણ જગતમાં જોખા આપવા દીધી. જગતમાં કાળો વેરંચાના ગોદરે શું કીધું કે વેરંચાના ગોદરે કીધું હતું કે ભારત પાકિસ્તાનની બોર્ડરે બોર્ડરે ફરવું
સાચું મહારાજ.
ખરું કે વીરજી?
સાચું મહારાજ.
એ બોર્ડર ચેમ યાદ કરી હતી તો હાથમાં દાડા ચાલુ કર્યું.
સાચું મહારાજ.
એટલે મારું એવું દેવનું નોમ છે કે જગતમાં મોલવી નોમ પડી જાય, વાત વાતમાં હેડી જાય, વસ્તી વધારે ભેળી થઈ જાય કે શું છે, પણ મારા રોમનો ભ્રમ હું રાખે.
સાચું મહારાજ. મહારાજ.
પછી પાવળીઓ છે ભાવાળું પાવળિયું છે ભાવાળું વીરો.
મહારાજ.
આ મોલવી આયા છે એટલે આ મોલવીને એમ કહું છું કે 3 સ્ટેશન કરીને વગદાયા. મોલવી તમે તમારા ગોમોની હેડ્યા એટલે 3 સ્ટેશન કરીને હું મંદિર આવ્યો.
બોલો મૌલવી.
હા, શું કે ભાઈ શું ખબર પડે?
સાચું સાચું.
આમ તો વાટમાં તો ઘણો સ્ટેશન આવ્યો છે ભાઈ.
મહારાજ.
હા હા, એમ
એ માપે રહેજો પાછા.
કે આવું હું દાસદનો ગોગાયો હું લખમણ ખબર શું પડશે?
આ માપ જ છે. હા, આજુ બાપા.
એનું કોમ ચો હશે ચો નહીં હોય, હેમરાજ ઓળખ, હેમરાજના સંબંધી હોય તો હેમરાજ જોણે.
સાચું મહારાજ.
એમાં તો ઓળખાણ બોલે.
હા,
એમાં બધું ઓળખાણ.
આ તમારા મહેમાનને તમે લઈને આવ્યા, તમે ઓળખતા હોય તો ભલે, પણ મારા છોકરો ઓળખતો નહીં.
સાચું મહારાજ.
એ પાવળિયો છે બાવળો, આ હેમરાજ મોહનના મોનવી ઓળખો.
મહારાજ.
હે
આવી ગયું.
એમ ના કહેવાય.
ના કરે, આ તો હાસુ કહેવાય.
એ પાવળીઓ છે પાવડો.
મહારાજ.
આ તાલેગઢ ચોય જોયું છે કે હેમરાજ? આ તાલેગઢના મહેમાન છે એટલે તમારા મહેમાન છે.
તાલીપુરા.
હા, એ ફેને હેડે.
હવે આપવા દો મહારાજ.
હા.
પાડોશી તો જો.
તાલીપુરા.
તો શું આમ?
હા?
હા.
અમાર પાડો કહેવાય.
પછી ગયો.
એટલે જયંતિભાઈ હવે ફરવા દો જાજો.
મોટ મોટ ઘટના વાત નહીં.
જાજો ફરવા તમે
એ પાવળીઓ છે પાવડો વીરજી.
મહારાજ.
આ મોલવી હમણાં વાયણ સર નો માલ છે ને, મોલવીઓની પેઢીનું નો માલ છે.
ઉવ્વ ઉવ્વ.
મહારાજ.
કે મોલવી પાસે ટીપણું છે બધું.
સાચું છે મહારાજ.
હેમરાજભાઈને ખબર નથી કે આ મોલવી કોણ બેઠા અમારા જોડે, પણ છે તમારા ભેગા પાડોશી.
મહારાજ.
એ પાવળીઓ છે પાવડો વીરો.
મહારાજ.
કે મારું કેવું એવું છે વીરજી, મોલવી આયા છે, ઘણો સ્ટેશન વચમાં કાપી નાખ્યો છે, પણ 3 સ્ટેપ ઉતરીને આયા છો.
સાચું મહારાજ. મોરી સાચી વાત છે.
હા, પછી મારો રોમ કરે કે આયા એટલે તો વગર ટિકિટ આયા હો.
સાચું સાચું મહારાજ.
હા,
તમે તારા હાથે હવે આલો. ના ના, તમે તમારી રીતે આલો
સાચું મહારાજ.
યમરાજભાઈ તો કોઈક રિક્ષા ભાડું ભરીને આયા છે, પણ વગર ટિકિટે આયા.
એમ ભાઈ રમલા
એ લક્ષ્મણભાઈ, લક્ષ્મણભાઈ,
પછી પાવળીઓ છે પાવડો રતુભાઈ, ભગવાન જબરો છે, મારો શંકર જબરો છે.
મહારાજ.
જગ્યા કરજો લે.
મહારાજ તું તો તું અમારા જબરો છે.
મારા માટે જગ્યા તો કરો થોડી.
કે પાવળીઓ વીરજીભાઈ, કે
આગળ જો તમે, આગળ જતા રહો.
ચી બાજુ એવું કહો.
ના ના, આગળ જો ખાલી.
આ મોલવી આખી દુનિયા ફરી વળ્યો,
કયા તમારે હવે
બસ બસ.
આ જગત ફરી વળ્યો.
ગુલામભાઈ, તમારે વહેલું અહીં બેહવું પડે.
હે
તમારે વહેલું અહીં બેહવું પડે.
પછી
ભાઈ, ભાઈ, મહેમાન પહેલા, પછી અમે.
આવતા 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 વગદાની ઓરડીએ વિહોમો કર્યો છે.
તો એમ નહીં હોય, બેસી જાઓ ને.
સાચું મહારાજ.
અમે તો રોજના.
એ પાવળી છે પાવળો, હલો મત કરો લે, આ વાત મારી મારી જાય છે. કે આખી દુનિયામાં ફર્યો ફર્યો, કમાણો એ ખૂણ ખોયું એ ખૂબ ખરો કે મોલવી કમાણો એ ખૂબ ને ખોયું.
સાચું મહારાજ. સાચું સાચું.
પછી પાવળીઓ છે પાવળો, સુરતમાં ચોય ધંધો મોડેલો ખરો?
તો બાકી જ નહીં કે અરે આખા ભારતની કોઈ રાજ બાકી નહીં.
હા, પણ કદાચ એવું છે કે ભેમજીભાઈ, કે મોલવી આ તો ઠીક છે, ધંધો તો ભલે મોડ્યો, પણ સુરતમાં ચોય છપી જવાનો વારો આવ્યો છે.
મહારાજ.
જંગલમાં ના જ્યાં હોય પણ ચોક છપી ગયા હોય, ચોક હુઈ ગયા હોય કે ભાઈ કોઈ કહેતા ના હું હુઈ ગયો.
તો કરવું જ પડે અમુક ટાઈમ.
કરવું તો પડે.
ખરું મહારાજ.
સાચું સાચું.
સપા વાળા તો સપ્પા પણ જંગલના ચોર હોય, જંગલમાં સપા. આ જંગલનો ચોર નહીં,
બાપો બાપો બીડી નાખજો
જંગલનો ચોર હોય. એ પાવળીઓ છે પાવળો, કે હું વેળાનો મહારાજ એમ કહું છું મોલવી, કે સપવું તો પડે અને સપાડવાય પડે.
મહારાજ. બીડી નાખજો. હા મહારાજ નાખો. બીડી આપણે એ તો હોય જ ને. કોઈક આવ્યું જ બાપડે.
એ તો સપ્યા તો સપ્યા, પણ બીજોને સપાડ્યા.
હે સપાડા પણ કોઈ આવ્યું વખાણમાં.
ઓછો પડી જોઈએ મારી.
અરે બાવળિયું વીરજી,
મહારાજ.
વીરજી, જગતમાં હિન્દુ મોને પણ મુસલમાને કોઈ બાચી મેલ્યું નથી.
મહારાજ મહારાજ.
આ મુસલમાને ભુવા એટલા મોંમાં બનાવી દીધા છે, પણ કોઈ દેવ હગું થયું નથી.
મહારાજ.
પછી પાવડિયું ભાવાળું વીરજી, બીડીઓ પીઓ, ફણ પીઓ,
મહારાજ.
પણ તમારો રોમજી કાતરિયો દોયડો કરી ગયો છે. પૂછો, આવું હું દેરું બોલું છું.
આશા મહારાજ.
એ વીરજી, રોમજી કાતરિયાને ઓળખો છો કે?
ઓળખું છું મહારાજ, બે વર્ષથી જોયા છે.
એ પાવળિયું સભાવાળું વીરું.
મહારાજ. પટોહનનો પટોહન.
અને પાવળિયું સભાવાળું દરબાર ન મળે પડ્યો એટલે હરીભાઈ પકડાઈ દીધા.
મહારાજ.
એટલે વગદા ગોમમાં વનમાં એક બોયડી થઈ જાજો, જગતમાં તમારું દુઃખ મટી જશે. છેલ્લે એ જ મોકલ્યા.
મહારાજ, સાચું મહારાજ.
કે છેલ્લે મોકલ્યા પણ કોઈ મારા ઢોકળો ના આવ્યો. એટલે મારા ઢોકળો આવ્યો હોત તો મોલવી ખબર પડત કે એને પૈસા ગણી ગણી જો રોણી શિકાર ના લાવો તો મારું નોમ દેરું નહીં. એ મોલવી, આ બોયડી શહેરનો તો રોમજી આલ્યું કે?
રોમજી.
સાચું કે છે, રોમજી આલ્યું કે?
રોમજી, રોમજી.
એ રોમજી તો ઓળખો છો ને તમે?
ઓળખો છો મહારાજ.
હા,
ના.
રામજી પરથી કાતરિયા.
બાવળિયો છે બાવળો વીરજી,
ભાઈ રમજી.
મહારાજ.
વીરજી મારા હાપના લીહોટે પડેલો વળીને આવામાં લવણો ના કરે, પણ મારા હાથની ને ખબર પડી જાય.
સાચું મહારાજ.
દરબારો, કે જેવો નીતિ હોય એવો ફળ હોય, પણ એ નીતિ વગરનો હોય કે હરામી હોય તો એને ખબર પડી જાય કે વગદા જાશો તો મટશે ને કે મટની, ભલે ચોર જ હોય.
સાચું મહારાજ.
ભાઈ નોનજીભાઈ,
ખરું મહારાજ.
હા ભાઈ.
ભલે એને ગુનો કરી નાખ્યો, પણ એને છેલ્લે એમ જ બતાવ્યું કે જો ઈ જાહો તો બચી જાઓ ને કે મરી જાઓ.
હા, એ સાચું બતાવ્યું છે એને. બતાવે રસ્તો સાચો બતાવે એને.
એવું તો નોનજી એના ચોરને વિશ્વાસ તો હોય.
સાચું.
એટલે હું ચોરોને મળવા વાળો માણસ છું અને સાવકરોને મળવા વાળો માણસ છું. એ બાવળિયો
ના, પણ રસ્તો સારો બતાવ્યો એને.
મહારાજ.
અરે બાવળીઓ છે બાવાળો, આ તો મારું એવું વીરજી કેવું છે.
મહારાજ.
મોલવી, એક ખાટલો તો ઘેર પડ્યો છે, એક બાઈ તો મોદી પડી છે, એવું હું મહારાજ એવું કહું છું.
મૌલવી, સાચું છે.
સાચું જ છે, દવા ચાલુ.
અરે પાવળિયો છે ભાવાળો, એક બે ને ત્રીજા નંબર ઘર છે. આ ત્રીજા નંબર ઘરમાં એક ભાઈ પણ ખાટલે પડ્યો છે, એવું હું મહારાજ બોલું છું.
મહારાજ. સાચું મહારાજ. મૌલવી, જરા બોલતા રહો.
સાચું હોય તો કેજો, ના હોય ના કેજો મારા આગળ.
ના ના, હાચું. એ હાથ ખાટલો એટલે હાલ બેઠો હોય ને ઘડીક વાર મદદ થઈ જાય, ખાટલો જ.
ખાટલો જ કહેવાય છે.
ખાટલો જ કહેવાય.
અને ભગવાનના ઘરથી મોદો હોય ને ડોહો, એને મોદો ના કહેવાય. શું કીધું દરબારી? તો અવસ્થામાં મોદો હોય ને મોદો ના કહેવાય. બધા પાવળિયો યમરાજ, એક બે ને ત્રીજી ઓળમાં ઘર છે, એવું હું વેળાનો મહારાજ કહું છું.
મૌલવી, બોલતા રહેજો.
એક બે ને ત્રીજી ઓળમાં ઘર છે મોલવી, આવું હું દેરું કહું છું.
સાચું મહારાજ.
બધા બાવળિયો છે બાવળું વીરજી, સાચું એટલે કેવરાવજો, નકર જૂઠું કઈ કઈ નાખી દુનિયા ફરી વળ્યા છે.
મહારાજ. મહારાજ.
હા, મને હસવાનું
ઉમેદભાઈ, ના પાડશો તો મને લાચારી નથી આવતી.
મૌલવી, જરા બોલો એટલે માતા હોભળે.
જૂઠું હોય તો હું મત કેજો.
મહારાજ.
સાચું બોલે.
અને બાવળિયો છે બાવળો યમરાજ,
મહારાજ.
અમે લો છોડીને આગળ જો એટલે ખેતરમાં પેલું તળાવ આવે છે, એવું હું દેરું બોલું છું.
સાચું મહારાજ. સાચું સાચું મહારાજ.
થોડું બોલા ઉતાવળે.
બોલતા રહેજો, ખખડીને બોલજો. હું તો જો સેજલપુરા શેટું હોય
ના ના,
હા.
ના.
અને કમાલપુરા શેટું હોય. શું કીધું?
મહારાજ.
અરે પાવળીઓ, જો કદી જગતમાં ચાર ગોમાના મુસલમાનોને જો પહોંચી ન વળો તો મારું નામ દેરું નહીં.
રમેશ. મહારાજ.
હે જગતમાં વેળાએ જો કદી આ મંદિરે જો કદી બધાને ના માડું તો મારું નામ દેરું નહીં.
સાચું મહારાજ.
પ્રેમથી. શું કીધું પ્રેમજી?
મહારાજ.
આ ચાર ગોમાના મુસલમાનો જો કદી ટોપી નેતી ઉતારી રોડેથી ના હેડે, બાયક ના હેડવા દો, આવું હું દેરું બોલું.
સાચું મહારાજ.
બાવળિયો બાવાળો સુગાણ સમજુ તો હેડે, પણ એક દાડો એક દાડો
મહારાજ.
ખરો ખરો
સતલાસણાના મુસલમાનોને ચોદીનો નાગ ચડાયો તો.
ખરો ખરો મારે.
મહારાજ.
ખરો ખરો.
જગતમાં બોયડીનો નાગ શું કે સતલાસણાથી ચોદીનો નાગ લઈને આવ્યો છું.
બોલો. ખરું પ્રભુ.
દરબારો, એવી વિપત્તિઓથી આવી છે, કેવી વેળા બની છે મુસલમાનોની.